Support your channel in more ways.
શું થયું? નથી ચાલુ? એવું તો એક જ સબ્જેક્ટ રાખવાનો છે.
હવ સાહેબે
ટાઈમ થઈ જાય.
પેન્સિલ આપી છે. પૂરા. ગુડ મોર્નિંગ બાળકો. ચલો, આજની શરૂઆત આપણે એક શ્લોકથી કરીશું. બધા હાથ જોડી આંખો બંધ કરી દો. મારી સાથે બધા પણ બોલજો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તમારી આંખો ખોલો. આપણે આજે કયો વિષય લેવાના છીએ? ગણિત. એમાં હું શું ભણાવવાની છું એ તમે તમારી જાતે નક્કી કરજો. તમને દેખાય છે એ બધું મેં શું મૂક્યું છે? આપણે બધું પહેલા તો શું શીખી ગયા, યાદ છે તમને? શું શીખ્યા હતા? ઉપર, નીચે, આગળ, પાછળ. પછી બીજું શું શીખ્યા હતા? શું શીખ્યા હતા બોલો, યાદ છે કોઈને? બોલો બોલો, શું હતું? અંદર અને બહાર, બરાબર? એમાં બીજું પણ આવે તો સૌથી ઉપર અને સૌથી નીચે. તો ત્રણ વસ્તુ આપી હોય, એમાં સૌથી ઉપર શું છે અને સૌથી નીચે શું છે આપણા તિરંગા દ્વારા પણ સમજાવ્યું હતું આપણે, બરાબર? એ તમારે જોઈ લેવાનું. હવે આજે આપણે શું જોવાનું છે એ તમે જોજો. મેં અહીંયા શું લીધું છે જુઓ, તમને દેખાય છે? એના ઉપરથી તમને થોડો ખ્યાલ આવશે કે આપણે શું શીખવાના છીએ. આ શું દેખાય છે તમને? એક પાટિયું લીધું છે મેં, બરાબર? હવે એ પાટિયામાં આપણે શું કરીશું એ તમે જુઓ. મેં શું કર્યું એ તમને ખાલી તમે મને કહેજો.
બરાબર? શું કર્યું? અહીંયાથી મેં એને ધક્કો માર્યો. ધક્કો માર્યો એટલે ધીમે ધીમે આગળ ગયું. બરાબર? તો એને શું કહેવાય? જો આપણે ધીમે ધીમે ધક્કો મારીએ આના અહીંયાથી લઈ ધીમે ધીમે એ જાય તો એને શું કહેવાય? સરક્યું. સરકે ક્યારે વસ્તુ? જ્યારે એની સપાટી સીધી હોય. આ એની સપાટી કહેવાય. શું કહેવાય? એની સપાટી કહેવાય. બરાબર? અને આ વસ્તુ શું છે? કેવી છે? આકાર કયો દેખાય છે તમને? કયો આકાર છે આ? સરસ. બોલો બોલો, મમ્મી બતાવો, મમ્મીને પૂછો, મમ્મી, અને મમ્મીને કહો. ગોળ. કયો આકાર દેખાય છે તમને? ગોળ. સરસ. તો આપણા પ્રકરણનું નામ શું છે એ પણ આપણે જોઈએ. અને બીજું આ ગોળ છે તો આ કેવી દેખાય તમને? પેન્સિલ દેખાય છે? કેવી છે એ? આ પણ ગોળ છે? આના કરતા કેવી દેખાય છે? આ ગોળ છે તો આ લાંબી. કેવી કહેવાય? લાંબી. સરસ. ચલો, તો આપણું પ્રકરણ કયું છે? પ્રકરણ 2. શું છે લાંબુ, શું છે ગોળ? બરાબર? કઈ વસ્તુ ગોળ હોય, કઈ વસ્તુ લાંબી હોય? તમે તમારા ઘરની આજુબાજુ જોશો અંદર રૂમમાં તો કેટલીય વસ્તુ તમને લાંબી પણ દેખાશે અને ગોળ પણ દેખાશે. પહેલા આપણે ગોળની વાત કરીએ તો કયા કયા આકારો ગોળ છે તમારા ઘરમાં? જે જે વસ્તુ તમને આજુબાજુ તમારી દિવાલમાં દેખાતી હોય એ તમે જુઓ, બરાબર? અને પછી મને કહેવાનું છે તમારે, બરાબર? મમ્મી બાજુમાં છે તો મમ્મીને કહેવાનું. ઓકે, ચલો જુઓ, ચલો તમે જાતે જુઓ તમારા ઘરમાં કઈ કઈ વસ્તુ ગોળ દેખાય છે. ઘરમાં યાદ આવે તો રસોડામાં પણ વિચારવાનું, રસોડામાં કઈ વસ્તુ ગોળ છે, તમે કઈ વસ્તુ ગોળ એવી છે કે જે રમો છો, બરાબર? બધી વસ્તુ તમે વિચારીને રાખો. હું તમને 2 મિનિટ આપું, બધું વિચારો, કઈ કઈ વસ્તુ ગોળ છે. ચલો આપણે વિચારો, પછી હું જવાબ માંગુ તમારી સાથે. ચલો વિચારજો, બધા વિચારો શું વસ્તુ, પછી હું તમને કહું. જોયું બધાએ? શોધ્યું? બધાને વસ્તુ મળી કે ના મળી? ગોળ વસ્તુ મળી બધાને ઘરમાંથી?
ઘણી બધી શોધી દીધી લાગે હે તમે બધાએ તો. હે, ચલો, શું મળ્યું? હા, બોલ. રમો છો ને બોલ? બોલ કેવો હોય તમારો? ગોળ. પછી આ શું દેખાય છે તમને? લખોટી. તો લખોટી પણ કેવી છે? ગોળ. ઘરમાં પૈસા જાઓ છો, પૈસા વાપરો છો તમે લોકો? મમ્મી કઈ લેવા મોકલે છે ને તમને? શું છે આ? સિક્કો. એ પણ કેવો છે? ગોળ. આકાર એનો ગોળ કહેવાય. પછી આગળ શીખવાડું, બે રીત છે આની હો. બે આકાર થાય એના. પછી તમે આવી રીંગો કોઈ રમતા હશો તો એ પણ એનો આકાર કેવો છે? ગોળ છે. બરાબર? પછી તમારી પેન્સિલ, પેન્સિલ પણ કેવી હોય? હોય તો ગોળ જ. અહીંયાથી આમ પકડો તો કેવી હોય? ગોળ હોય. પછી વેલણ હોય, પછી થાળી હોય, વાટકી હોય. બરાબર? આ આકાર તમારો કયો કહેવાય? તમે આમ નીચે પાડો તો ગોળ પડે. રીતના ગ્લાસ, તો ગ્લાસનો આકાર પણ કેવો હોય? ગોળ હોય. બરાબર? એવી કોઈ રિંગ હોય. પછી તમારા કોઈ ફ્રૂટ અથવા શાકભાજીમાં કઈ વસ્તુ ગોળ હોય છે? ખ્યાલ છે? તમે ફ્રૂટ ખાઓ છો? ફ્રૂટ ખાઓ છો ને? હા, તો કયા ગોળ હોય? સફરજન, ચીકુ, પછી નારંગી, સંતરા. પણ બધા એમાં સફરજન એકદમ ગોળ કહેવાય નહીં, નીચેથી થોડું ચપટું હોય, પણ કહેવાય કેવું? આપણે ગોળ જ કહીએ. પછી શાકભાજીમાં, તો શાકભાજીમાં ટામેટા, ડુંગળી, બરાબર? એ બધું કેવું હોય? ગોળ હોય. બરાબર? ગોળમાં ખ્યાલ આવી ગયો? હવે તમારા આજુબાજુ મેં જોવાનું કીધું હતું, તમે જોયું હતું? શું હતું? દિવાલ ઉપર તમારે કંઈક હશે તો કઈ હતી? ઘડિયાળ હતી. એ પણ કેવી હોય? ગોળ. પછી સૂરજ દાદા કેવા હોય? ગોળ. પછી ચાંદા મામા રોજ ગોળ ના હોય, પણ પૂનમના દિવસે ગોળ હોય. બાકી એનો આકાર ધીમે ધીમે બદલાતો રહે. બીજું, કોકનું મોઢું એ ગોળ હશે છે ને, નાનું મસ્ત લાડવા જેવું હશે, નાનું નાનું સરસ મજાનું. પછી તમારો લાડવો પણ કેવો હોય? ગોળ. પછી બીજું શું હોય ગોળ? વિચારો. અને બધું તમારે શું કરવાનું? લખવાનું છે આજે કે કઈ કઈ વસ્તુ તમારા ઘરમાં ગોળ છે. હવે આપણે જોઈશું લાંબી વસ્તુ. શું જોઈશું? લાંબી. તો લાંબુ શું હોય? તમારા ઘરમાં આજુબાજુ હશે ને, એમાં કેટલી બધી હશે વસ્તુઓ. ચલો જુઓ, બધા જોજો હો.
આ શું દેખાય તમને? પેન્સિલ. તો કેવી છે? લાંબી. પછી આ પેન, તો પેન પણ કેવી હોય? લાંબી. ઘરમાં દાદા હોય તો દાદાની લાકડી પણ કેવી હોય? લાંબી હોય. પછી ઘરમાં આપણે નવરાત્રીમાં શું રમીએ છીએ? દાંડિયા રમવા લાંબી હોય. પછી તમારું વેલણ, પછી કોઈ સોટી લો, બરાબર? એ બધી વસ્તુઓ કેવી હોય? લાંબી હોય. પછી સ્કેલ, સ્કેલ પણ કેવી હોય? લાંબી કહેવાય. કેવી કહેવાય? લાંબી કહેવાય. બરાબર? બીજી કઈ વસ્તુ તમારા ઘરમાં તમને લાંબી દેખાય છે? તમારે શું કરવાનું? એ બધું જોવાનું છે. તો આપણે બેટ, બેટ પણ કેવું હોય? આમ લાંબુ હોય. હવે લાંબા અને ગોળમાં તમને ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે એ શીખવાનું છે કે જે વસ્તુની સપાટી, સપાટી એટલે મેં તમને હમણાં જ કીધું હતું, આ નીચે જે હોય સપાટી સીધી હોય તો એ વસ્તુ સરકે, એટલે કે ધીમે ધીમે જાય. બરાબર? જ્યારે જેની સપાટી ગોળ હોય, કેવી હોય સપાટી? ગોળ હોય. જેમ કે આ લખોટી છે, જો લખોટીની સપાટી કેવી દેખાય છે તમને? ગોળ. બરાબર? તો એને તમે અહીંયાથી રગડાવશો, એને ધક્કો મારશો તો સીધી નીચે જતી રહેશે, રાહ પણ જોશે નહીં. જ્યારે જે સપાટી લીસી હોય, સીધી હોય તો એને થોડી વાર લાગે. જ્યારે જે ગોળાકારમાં હશે વસ્તુ તો ફટાફટ નીચે જતી રહેશે. આ બધું તમે આવી રીતના ઘરે બેસીને કરજો. ઘણી બધી વસ્તુઓ લેવાની અને પછી આજે આવ્યું જ કરવાનું. તમારા લોકોએ હોમવર્ક પણ કરવાનું, એની સાથે આ થોડીક રમત પણ રમજો અને મમ્મીને હેરાન કરતા નહીં. જાતે જ જોવાનું કઈ વસ્તુ ગબડે છે, કઈ સરકે છે. તો જે સીધે સીધી જતી રહે અને જેનો આકાર ગોળ હોય, જેની સપાટી ગોળ હોય એ બધી ગબડે. શું થાય? ગબડે. અને જેની સપાટી સીધી હોય, કેવી હોય? સીધી હોય, લીસી હોય, તો એ શું થાય? સરકે, ધીમે ધીમે આવે. ચલો, આપણે બધી વસ્તુઓ હું તમને એક એક કરીને આજે બતાવું છું. તમારે જાતે જ નક્કી કરવાનું, બધી અલગ અલગ વસ્તુ લઈશ. બરાબર? આપણે ગબડે સરકે બે જોયું. હવે એવી પણ ઘણી વસ્તુ છે જે સરકશે પણ ખરી અને ગબડશે પણ ખરી. તો કઈ વસ્તુ ગબડે પણ ખરી અને સરકે પણ ખરી? તો જેની સપાટી, ધારો કે આપણો ગ્લાસ છે, અહીંયાથી ગોળ છે, આ બધું ગોળ દેખાય છે, પણ અહીંયાથી તમે આમ મૂકશો તો આમ થાય.
આવી રીતે થાય. તો આ વસ્તુ તમારી સરકે. જ્યારે આમ કરો તો ગબડે, એટલે ગબડે અને સરકે બંને આવે, બરાબર? એવી જે નળાકાર વસ્તુઓ હોય તો એ ગબડે પણ ખરી અને સરકે પણ ખરી. હવે એક એક વસ્તુ આપણે જોઈશું. તમારે જાતે જો તમારી મમ્મી બેઠી હોય તો મમ્મી, અને પછી તમે જ્યારે ક્લાસમાં આવશો એટલે હું પૂછીશ જ તો કઈ કઈ વસ્તુ ગબડતી હતી, કઈ કઈ વસ્તુ સરકતી હતી, એ તમને હવે આવડી જવું જોઈએ. ચલો બોલજો હો તમે લોકો. જુઓ, લખોટી એવી છે, ગોળ છે, તો શું થશે? સરસ. શું થશે? ગબડશે. Very good. પછી આ સિક્કો છે, મેં તમને કીધું હતું ને હું કંઈક બતાવીશ, બરાબર? તો આ સિક્કાના જુઓ, તમે અહીંયાથી જોશો તો ગોળ, પણ અહીંયાથી જોશો તો લીસો. એટલે આ અહીંયાથી સરકશે, આ બાજુથી ગબડશે. એ તમે ધીમે ધીમે કરો તો થાય. આમ કરો તો સરકશે, અને જો ઊભો રાખશો આમ, બરાબર, તો શું થાય? ગબડે. એટલે ગબડે અને સરકે બંનેમાં આવે સિક્કો. એ જ રીતે આપણે રમવાના આવા પિત્તા આવા કંઈ પણ કોઈ પણ સાધન લઈ શકીએ. તો એ પણ જો આમ કરશો તો સરકશે. કેમ? એની સપાટી કેવી છે? સીધી છે, લીસી છે, એટલે એ સરકશે. જ્યારે તમે આમ કરશો તો ગબડશે. અહીંયાથી ગોળાકાર હોય તો એ વસ્તુ ગબડે, એટલે આ ગબડે અને સરકે. તમે સ્કેલ લેશો તો સ્કેલ અહીંયાથી આમ કરશો તો એ સીધે સીધી જશે અને ધીમે ધીમે જશે, તો એ શું થાય? સરકે. પેન્સિલ લો તો પેન્સિલને પણ કેટલા થાય જુઓ, અહીંયાથી સીધી છે, તમે અહીંયા મૂકશો ઘણી વખતે તો અહીંયા સીધી રહેશે, એ ઊભી રહેશે, તો એની સપાટી સીધી હોય. જો આમ કરી તમે કરશો, બરાબર, આમ દેખવા જઈએ તો અહીંયાથી સરકે, જ્યારે આમ કરો તો એ ગબડે. પણ ઘણી પેન્સિલો બંને બાજુથી કદાચ ગોળ, પણ આગળથી તો તમારી કેવી હોય? સીધી જ હોય, એટલે ગબડે અને સરકે. આ આપણો દાંડીઓ લઈએ તો દાંડિયાને લઈશું તો દાંડીઓ પણ જુઓ, જે નળાકાર વસ્તુ હોય ને એ બધી સરકે અને ગબડે બંને આવે, કારણ કે નીચેથી સીધી હોય, સપાટ હોય, જ્યારે આજુબાજુથી ગોળ હોય. તો આમ કરશો તો શું થશે? જુઓ, ગબડ્યું. જ્યારે આમ સીધી રાખીને તમે જશો તો ધીમે ધીમે જાય, તો એ સરકે. એવી જ રીતના આપણી પાઇપ, તેને પણ નીચે સીધી સપાટ હોય અને આ બાજુથી ગોળ હોય, તો એ પણ જુઓ ગબડી. જ્યારે આમ સીધી જવા દઈશું તો સરકશે, બરાબર? એવી રીતના તમારી ગાડી હશે, રમકડા રમો છો ને, તો રમકડા રમીએ એમાં તમારી ગાડી હશે, ગાડીના પૈડા હશે. ગાડીના કેટલા પૈડા હોય? ચાર પૈડા હોય. એનો આકાર કેવો છે પૈડાનો ભાઈ? તો ગોળ. ચલો, આપણા ગાડીનું એક પૈડું લીધું છે, તો એ પૈડું તમે જો આમ કરશો તો સરકશે. જ્યારે તમે આમ ઊભું કરશો તો શું થશે? રગડશે, મીન્સ કે ગબડશે. એટલે પૈડું પણ ગબડે પણ ખરું અને સરકે પણ ખરું.
પછી ડસ્ટર, તમારા ક્લાસમાં ડસ્ટર છે ને? તો જુઓ, એનો કોઈ ગોળાકાર છે આકાર? કોઈ ગોળ નથી. આપણે કરી જોઈએ શું થશે? ધીમે ધીમે નીચે આવે છે તો એ સરકશે. પછી આ શું છે? છે ને બધાને ચશ્મા? તમારા નહીં હોય તો તમારા મમ્મીના હશે, પપ્પાના હશે, તો દાદાના હશે, તેનું ખોખું આવું હશે. એ પણ તમે એકલા ઘરમાં લઈને બેસજો. તો જુઓ, એ પણ શું થશે? ધીમે ધીમે આવે એટલે સરક્યું કહેવાય. એને ક્યાંય ગોળાકાર નથી. પછી તમારી બોટલ, તો બોટલને પણ જુઓ તો અહીંયા ગોળાકાર છે, જ્યારે અહીંયા કેવી સપાટી છે એની? સીધી. જો સીધી સપાટી હોય તો તમે આમ કરીને કરશો તો સરકશે, ધીમે ધીમે આવશે. જ્યારે તમે આમ આડી કરશો ફટાફટ નીચે આવી જશે. કેમ? કારણ કે અહીંયા એની સપાટી કેવી છે? ગોળાકાર. જો ગોળાકાર હોય તો ગબડે. તો જો તમે આમ કરશો તો ગબડશે, જ્યારે તમે આમ કરશો તો એ સરકશે. એટલે કે બોટલ છે એ સરકે પણ ખરી અને ગબડે પણ ખરી. તમારું ઇરેઝર, રબર, તો રબરનો કોઈ આકાર તમને દેખાય છે ક્યાંય? એનો આકાર કયો છે ભાઈ? આ લંબચોરસ, બરાબર? તો એને તમે અહીંયાથી જો ધક્કો મારો તો શું કર્યું કહેવાય? સરક્યું કહેવાય, બરાબર? કેમ? કારણ કે એની બધી સપાટી કેવી છે? સપાટ છે, તેથી તે સરકશે. મોબાઈલ, હું રમકડાનો લાવી છું, સાચો લેતા નહીં, મમ્મીનો મારશે નતર. જુઓ મોબાઈલ, તો મોબાઈલની સપાટી પણ બધી બાજુ કેવી હોય? કેવી હોય બધી? સીધી, સપાટ. તો એને પણ તમે આમ ગબડાવશો, અહીંયા નીચેથી ધક્કો મારશો તો એ સરકશે, ધીમે ધીમે જશે, એટલે મોબાઈલ પણ સરકે. પછી આ રમવાની રીંગ આપણે જોઈ હતી ને, તો જુઓ આકાર ગોળ છે એનો, બરાબર? અહીંયા એની સપાટી ગોળ છે, પણ જ્યારે આમ નીચે મૂકીએ તો સીધી થાય. એટલે આ પણ એક પૈડું હોય એવું જ કામ કરે છે. તો જો આમ કરશો તો સરકશે, જ્યારે આમ કરશો તો ગબડશે, એ જલ્દી જતું રહેશે. એની અહીંયા સપાટી ગોળાકાર છે, તેથી તે ગબડશે. જ્યારે આવી રીતના કરશો તો સરકશે. માચીસ ઘરમાં છે ને પેટી? હા, તો એ જુઓ એની બધી સપાટી કેવી છે? સીધી. તો શું થશે? ધીમે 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 જશે, એકદમ જશે નહીં, એટલે આ સરકે. પછી તમારો સંચો, તો સંચો જુઓ આપણે કરીએ, ધીમે ધીમે આવે. કેવી રીતના આવે? ધીમે ધીમે. એટલે પણ એની પણ કોઈ જુઓ ગોળ આકાર નથી એનો, બધી સપાટી કેવી છે? સીધી છે, તેથી તે સરકશે. પછી ચોક, તો ચોક પણ એક નળાકાર જ કહેવાય, બરાબર? તો એની પણ અહીંયા સપાટી સીધી હોય, આ બાજુ ગોળ હોય, એટલે એ પણ શું થાય? અહીંયાથી કરીએ, ધક્કો મારીએ તો ગબડે અને સીધો સીધો આવવા દઈએ તો સરકે.
તમારા રમકડામાં આવતો આ શું છે? પાવર. પાવર ના આવે તો તમારું રમકડું ચાલે? ના ચાલે. તો આ પાવર હોય એમાં પણ એવું જ છે. આ બાજુનો આકાર જે છે કેવો છે? તો ગોળ છે. જ્યારે આ બાજુનો છે કેવો છે? સપાટ છે, એટલે કે સીધો છે. તો જો તમે આમ કરશો તો રગડશે, મીન્સ કે ગબડશે, અને જો સીધું કરશો તો સરકશે, એટલે કે ગબડે અને સરકે. સેલો ટેપ ઘરમાં હશે, તેને જો આવી રીતના કરશો તો સીધી સીધી જો ધીમે ધીમે ગઈ, એટલે કે રહી સરખી. જ્યારે આમ ઊભી કરી દેશે તો ગબડશે, ફટાફટ જતી રહી. કેમ? તો આ આકાર એનો ગોળાકાર છે, જ્યારે આ આકાર એનો કેવો છે? સપાટ. આમ મૂકી જુઓ એટલે તમને ખ્યાલ આવી જાય. અને આમ રાખો અને જે અહીંયાથી ગબડી જાય તમારા હાથમાંથી તો આ ગોળાકાર કહેવાય, આ સપાટ કહેવાય. એટલે કે આ ગબડે અને સરકે. પછી આ પત્તાનું પત્તા છે, બરાબર? પત્તા રમતા હોય છે ને બધા, મોટા છોકરાઓ રમતા હોય, તો એ પણ શું થાય જુઓ, આ ધીમે ધીમે આવે, તમે અહીંયાથી ધક્કો મારો તો આ શું થાય? ખાલી સરકે, બરાબર? તમે બધી વસ્તુ જોઈ, કઈ વસ્તુ ગબડે અને કઈ વસ્તુ સરકે, હવે ખ્યાલ આવી ગયો? પછી એક બોક્સ દેખીએ આપણે. ચલો, શેનું બોક્સ છે? પેન્સિલનું. કોઈ પણ બોક્સ હોય એની બધી સપાટી કેવી છે? સીધી. તો અહીંયાથી તમે એના ધક્કો મારશો તો શું થશે? સરકશે. કેમ? કોઈ ગોળાકાર એમાં સપાટી નથી, એટલે બધી વસ્તુ શું થશે? આ રહી, આ સરકશે, ધીમે ધીમે જાય છે. એટલે કે કોઈ પણ બોક્સ લો તમે, જે આવી રીતનું હોય એવું કોઈ પણ બોક્સ લો, મીઠાઈનું લો તો ગમે તે ઘરમાં કોઈ પણ બોક્સ લો તો બોક્સ શું થાય? સરકે. શું યાદ રાખશો? બોક્સ સરકે. તો હવે તમને ખ્યાલ આવી ગયો, આપણે જેટલી વસ્તુ લીધી એમાંથી કેટલી વસ્તુ સરકે, કેટલી વસ્તુ ગબડે, કઈ વસ્તુ ગબડે છે અને સરકે છે. આનું તમારે શું કરવાનું? વર્ગીકરણ કરવાનું. પછી જુદું જુદું લખવાનું, ના હોય તો એવું અલગ અલગ મૂકી દેવાનું. આટલી ગબડી, આટલી સરકી, બરાબર? અને આટલી વસ્તુ ગબડે છે અને સરકે છે. આ રીતના તમે ડબ્બો લેશો તો ડબ્બો પણ આ બોટલના જેવો જ હોય, તો ગબડે અને સરકે બંને આવે. એમાં પણ ગોળ ગોળ વસ્તુ હોય બધી જ ગબડે, અને જેની સપાટી સીધી હશે એ બધી સરકશે, અને જેની બંને સપાટી હોય તો ગબડે અને સરકે બંને આવે. ઘરે બેઠા બેઠા આજે આ પ્રવૃત્તિ તમારા લોકોએ કરવાની છે કે કઈ વસ્તુઓ સરકે છે, કઈ વસ્તુ ગબડે છે અને કઈ વસ્તુ ગબડે છે અને સરકે છે. બધાને ખ્યાલ આવી ગયો? બાય મિત્રો.
એટલે ઓર્ડર બનાવેલા ને બધા, એટલે વારે ઘડી પેલા.